આ તડકો તો માથા ચડી ગયો છે લ્યા. અમારા ભાઈ તો મને બોલ બોલ કરી છે કે તડકો તો માથા ચડી, આ બેહોન સાર નાખવાની હું તો ભૂલી જ ગયો છું સાર નાખવાનું. હા, હારું બહુ મોડું થઈ ગયું છે, સાર નાખવા જવું પડશે. ભાઈ બૂમો પાર પાર કરી છે તે બેહોન સાર નહીં નાખતા તે લે ખા, લે ખા, તો ખા. વળકે નહીં નાખા, સોડિયો પાડી નાખ્યો કોમ બતાવે કરી છે તે મને લે ખા. અને ખાડા ખાડા પડી ગયા છે. તે ખબર નહીં પડી. હાથ ભાગી ગયો.
શંભુભાઈ, હું થયું?
આ ભેંસને ભેટું મેલ્યું.
ગમોને હું લે દાદા કરો છો?
આ તમે મને કોમ બતાવતા કરો તો હું કરું તાને?
પણ દુઃખ નતું ડોબું કા હાર્યું?
તમે કોમ બતાવતા કરો છો?
હાલ હાલ દવાખાને લઈ જાઉં. આવા પાટા બોધા બોધા કરવા પડશે.
તમે કોમ બતાવી દીધું તે?
બેહન ગમોને હું કા દાદા કરો છો?
તમે બતાવી એટલા જ હતો, નકર હું તો કદી બેહોમ જતોય ના.
હજી તો પેટ પાટા બોધાવા પડશે.
તમે આ બધું દુઃખ વર્ષે ડોબું વળી કાઢ્યું છે.
અમે છે જતા ના ઢારિયાલ હોય બેસજો પાછા.
હા, તે મોસો ડાળો, અમે સેવા તમારે કરવી પડશે.
અમારી કેટલી સેવા કરી તએ?
તમે કોણ બતાવી છે એટલે કરવી જ પડશે કે તમારે.
ઓ જતા ના આમ બેહવાનું હોય.
હા, હેડો.
હું પૈસા ઓળ કરી દઉં.
હા, કરી દો. ટાટાભાઈ, અઘવા જવું છે, ડબલું પર આવો.
હા. અઘવા જવું છે?
ઓવા.
ઓનો બેહી રાખ.
ડબલું પર આવો.
હાલે ઓમ જઈ આવ.
તમે તો ટોપું બતાવતા કરવું પડશે. તમે મને બધું હાથ પગ ભાઈ કાઢ્યું છે તે તમને તો.
કેટલી અમારી સેવા કરી તએ?
બસ સંડા જી આવ્યો, બેહવા દે શાંતિથી.
હા, મારે તો શંભુબા પાસે જવું છે. શંભુબા તો ઘેર હતા. શંભુબા,
હા, બોલો.
આવું કર્યું તમે?
અમારો હાથ ભાગ્યો છે.
હા, નથી હાથ ભાગ્યો.
અમારે ગમે તે ભાગ્યો હોય, તમારું જોવાનું.
ભાઈ, એમને આનાથી ભાગે તો મને કયો.
પણ ગાભા તારા હું જોવાનું? અમારે ગમે તે, અમારે બહેને મેલ્યો, ગમે તે મેલ્યો, તમે રાજી થયા હો.
અરે, મને ગોમવાની વાત મળી પણ.
અરે વાત મળ્યો તો તમે રાજી થયા હો.
રાજી નહીં થયો હું પ્રેમથી. આ તો સમાચાર મળ્યા એટલે તમને પૂછવા આવ્યો છું.
ના ના, તમે રોવ રોવ આવતા લાગો છો. હા.
હું એડું દા નામ આમ જીનો ડબ્બો લાઈ લાઈ ખો.
હા, તો જો તે. લાવો તે પૈસા એવા જબરા હોય તો.
લાઈન ખો હાથે કર્યું છે તે.
હા, જો ગાભાજી, જો તમે તાર ઘેર જો, તમે રાજી થયા હો.
લેવાય એમાં તમે ટમરી કરો છો.
હા, જો તમે તાર અત્યારે બધા ગોમના રાજી થઈ છે, હાથ ભાગ્યો એટલે. હા, તો ધોતી નીકળી જાય છે.
હા, બે હોય કંટાળ લવરાવું છું.
કંટાળ્યા તો શું ચાટા ભાઈ?
તાર શું કરે?
હા, બેહો એકમ બેહો. હું એક વાત કહું તમને.
કયો?
બધા ગોમના પૂછ પૂછ કરી ને તે મારે એકમ બોર્ડ મરાવવું છે.
હા, બોટ ના મરાવે, ગોમમાં મારી વાતો થઈ જાય.
ના હો થતી, મારે બોર્ડ મરાવવું જ છે. કોઈ પૂછ જ ના મને. કોઈ પૂછે એટલે નહીં દેખાતું. હું એમ કહ્યું કે આ નહીં દેખાતું, આ બોર્ડ માર્યું છે.
તે લાવી દઈએ તારે, કોઈ પૂછે ના.
હા તો લાવવું જ પડશે, હા તો લાવવું જ પડશે. મારે બોર્ડ જોશે જ.
હા, લેતા આવ.
હા લેતા આવો, બોર્ડ મારી જ દેવું છે. હું કોઈ પૂછ જ ના. તારા બધી શું જફા નીટ બધા ખબર લેવા આવે ને.
લ્યો તારા.
જો બોર્ડ પહેરી દીધું ને એટલે કોઈ પૂછ જ ના આમ.
હા ઉભા હું છે તે પાછું કર્યું છે?
તાને હા બોલ ભાઈ, આમાં ગમે તે કર્યું હોય
કેમ તમે જબરજસ્ત ઠઠારો કર્યો છે તે?
કેવું કહું તારે
પણ આટલી ઉંમરમાં આ બધું કા કર્યું છે?
તે તું રાજી થતો લાગી.
આમાં તો મજા જ આવે જોવાની.
હા તો આમાં ગમે તે થતું હોય, તારે શું જોવાનું આવે બધું?
પણ આ તો પૂછ્યું આમ,
ના પૂછવા નહીં, નહીં દેખાતું બોર્ડ મારેલું છે.
પણ આ બોર્ડ બોર્ડ હું કા મારો છો?
તાને આ બોર્ડ મારેલું હોય જ પેલા વસ્તા આવડે છે એ નહીં.
આવો બોર્ડ ના મારો, વગર આવરે વસ્તા
હું આવું લખેલું છે
તો વસ્તા આવર્યા વગર.
પેલા ભણવા જા.
હા, સારો પડી
આ તાર બાપાને શરમથી નહીં બોલતો. આ તો સોયો છે, તે મારા ભાઈબંધનું ઘર છે, તો બેહવા દે, થાક્યો તે.
અરે શંભુભા, કેમ હોય બેઠા છો?
હા અમે ગમે તે બેઠા હોય, તારે શું જોવાનું આવે છે?
હા, હોય બેહા પણ.
તારે નહીં જોવાનું, અમે ગમે તે બેઠા હોય.
અને આ બધું થયું તમને?
તારે શું પેલું એ છે?
પણ આ બધું આ શું નાટક કરે છે?
આ છોકરા ગામનો હેરાન કરે છે. લાય તો હેતમ જઈને ઊંઘવા દે. હવે છોકરો જપ્પા જ નહીં દેતો, કંટાળ્યો છું. હોય જો હોય શેરી શેરી આવે છે, બધા શેરી શેરી જ આવે છે. છોકરો ગામના જોપ જઈને આવ્યો, બીડી પીને આવ્યો. હવે છોકરો જપ્પા જ નહીં દેતો ગોમનો. એ કંટાળ્યો છું, જોવા જવી શેરી શેરી આવી છે. શું કરવાનું, કંટાળ્યો છું. આમાં પેલા ઊંઘવા દે શાંતિ છે. અમુક એવો કંટાળ્યો છું ને ત્યાં તું ઊંઘવું પડે શાંતિ. જોવા જવી શેરી શેરી આવે છે. કંટાળ્યો છું આજ તો, ઊંઘવા દેતો નહીં, દુખાય દુખાય કરે છે આજ તો.
અરે શંભુભા છે ને યાર. એ શંભુભા, શંભુભા, એ શંભુભા, આવું થયું છે? આના હાથ ભાગી આવ્યો છે.
તારે શું જોવાના આવે છે? આમાં ગમે તે જ ના થયું હોય, તારે શું જોવાના આવે છે?
અરે આટલી ઉંમરમાં થોડા હરખા રહેતા હોય તો અને હા હા કરો છો.
પણ નહીં દેખાતું તને? તને નહીં દેખાતું?
શું થયું છે? એટલે હું જ દેખાય છે ભેંસને પાટું માર્યું.
તું કમાર શેરી શેરી આવી છે? અરે હેતમ આવું તોય ખબર નહીં પડતી.
No, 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 no.
આ તો આવું અમારે આવું બધો કૂટવા જ છે.
હાલો, ગોમના ઝોપા જોઈ તોય ના દેખાણો, પેલું જોઈ તોય ના દેખાણો. કયો જ્યો હતા? તું પાડતો નહીં લ્યા.
અલે ભા, તમે પાડતા નહીં?
અરે આ મારા ભાઈનું પાડે તો
તમારા ભાઈ તો પેલું ઊંઘી રહ્યા હતા પેલા જોંબા હેઠળ.
શો
હું તો હમાસર પૂછ્યા ને તો મને તો ધોકું લઈને હા પડ્યા.
નખરું જ નતું કર્યું ભાઈ? કોણ
કશું નખરું, અમે એવું નખરું કરીએ એવું?
નખરું કર્યું?
અમે તો હમાસર પૂછવાના નહીં, અત્યારે હમાસર પૂછવાના કોઈ ગુણ નહીં. અરે જોરે પીણું હો ગયો.
હા, હું જાઉં. અલ્યા, મારા ભાઈ કેટલું ગયા? ખોળી ખોળી થાશે, શો દેખવાના ના. અલ્યા, આ તો ઓય ઊંઘી રહ્યા છે. ભાઈ, ઓ શંભુભાઈ,
હા, બેહો.
કેમ ઊંઘ્યા છો?
આ કોઈ ઊંઘ્યો તો હેતર આવ્યું, પણ છોકરો બધો હેરાન કરે છે.
તે ઘેર ના ઊંઘાય? ઊંઘાય?
આ બોર્ડ મારેલું છે ને તોય બધો છોકરો મને હેરાન કરે છે. શું કરવાનું મારે? કંટાળી ગયો છું, આ ગોમના કંટાળી ગયો છું. પેલો ગાભલો ઘેર આવ્યો તે ગાભલો કે આવું કર્યું એવી ટેરાઈઓ કરતો ગાભલો.
હા,
કંટાળી ગયો છું. અને તમે કોઈ હોટ લેતા નહીં હાથ નહીં. મારે શું કરવાનું? કોઈ કઈ મરવું પડશે એમ.
નહીં મારું. આ પેલા ભાઈ હોત કરી લઈ જઈએ. હળો,
છોકરા હોશ કરવા લઈ જાઓ.
પેલા ઘેર.
એ જવું છે?
ઓહો,
જો હોશ નહીં કરો તો કોઈક આડું અવળું કરે. હું
નહીં મરી જવું. હળો, ત્યાં લઈ દઉં.
કોઈ હોત તો લેતા નહીં, મોટા થયા આવ્યો ને હોત તો કોઈ લેતા નહીં.
લેવડો, પેલ લઈ દઉં.
જોડો તાન, હવે દવાખાના, હારા દવાખાને મારે જવું પડશે.
જઈએ તે
ક્યાં દવાખાને લઈ જવા દે?
તેને એક દેશી હોશ કરી દીવાનું પાર જઈએ.
આમ 20 દાડા એ હાથ ભાગ્યો છે, તમે કશું કરતા તો છો નહીં.
એ તો દેશી પાટો બોધાઈ દઈએ તો કમ્પ્લીટ થઈ જશે.
આ શેરી શેરી હોકતા આવ્યા છો શેરી તાને લઈ જજો ને.
આ પેલું બોધાઈ દઈએ,
આ તો તમારે ટોટિયા ભાગ્યો ને આ તો ભાઈ છો તો એટલે હારો સર આવતો એકન લઈ જજો પાછા મને.
એ બોધાઈ દઈએ. હા,
પેલા તો ના જેવું ના કરો પાછા.
ના કરીએ એવું. છોકરા બેટા, કોઈ શક નહીં.
હા બોલો મારી, આવો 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 આવો. શું કયો?
ઓ, આ મારા ભાઈને જોજે, બેને પાટું મેલી દીધું તે ડોક્ટર કોઈ ખ્યાલ લાવતો નહીં.
બેસને બાટું મેલું. હા જોઈ લઈએ, ઉભા રહો. બેહો, આ બાદ બેહો બેહો. હું આજે પાણી બાણી બદલાવો, પીવો, પછી આપણે જોઈ લઈએ.
હા,
લ્યો પાણી પીવો. બોલો, ભેંસને મેં લીધું પાટું જોવું પડશે.
ઓ વાહ, જુઓ
કોના પર બેસી જતા.
તમારે છે ને, હા, હઈ રહ્યા પછી પાછા
હા હા.
આવું કરી છે. આ બોર્ડ મારી છે.
આ બધા હેરાન કર કર કરતા એક છોકરો બધો હેરાન કરતો.
પાટો એ ચો જાતી યાર ડોક્ટર પાસે.
આ ડોક્ટર કોઈ શાર નહીં લાવ્યો પહોંચ્યો પણ
ડોક્ટર એમના પાતો બોડી તો લાગે છે ચેક કર્યા વગર.
તું એ ભાઈ હરખું સર આવજે પાછું, જેવું તેવું ના સર આવતો પાછું.
અરે આજ સુધી કોઈ જુ નહીં એમને હોશ થયા વગર. ખોલ નાખો બોય. આ અટકા ઉપર અટકું યાર છે ને, સરાઈ દીધું છે ને.
સરખા પૈસા આવજો પાર.
હા હા, પણ હારું તકલીફ તો પડશે. હારું તેલ બેલ લગાવવું પડશે. હારું અટકા ઉપર અટકું સરી ગયું છે.
હા, સર આવજો ભાઈ.
બાપુ સર આવજો.
હા હા હા,
ડૉક્ટર સારો છે કે નકર?
અસલ સાહેબ.
હા, નકર તમારે મૂસો ખેંચી લો નકર પાછા. આ તો મોટા છો એટલે પાછા.
ના, અસલ તો લાગજે.
અસલ અસલ યાર, આજ સુધી કોઈ જ્યું નહીં પાછું હોશ
હા, એટલે.
કારીગર કમ્પ્લીટ તો કા ને ખમું તો ના ભાઈ નાખો પાછા.
થયા વગર. ઓહો ઓહો, અરે પકડો તો ખરા યાર, તમે શું કરો છો યાર? પકડી શકતા નહીં.
આ કારીગર નહીં.
આ બાજુ લાવો, આ બાજુ લાવો, ઉભા થો, આ બાજુ લાવો, આ બાજુ લાવો, આ બાજુ લાવો,
થોડું તો દુખાય ભાઈ. બેહો આટલે.
અરે વાતું નહીં.
થોડું તો દુખાય,
પકડજો પકડજો.
અરે વાતું નહીં.
એટલે હું કરો છો યાર આટલા હાથમાં
મારો સર આવો જ નહીં.
થોડું તો દુખાય ભાઈ.
થઈ ગયું હોય હવે હું કોઈ નહીં ના આજને ખોશ કરવું હોય તો મુવા જાતો જવા દો.
નહીં સર આવો.
અને તે પાછા કેમ આયા?
આ થોડું બુમા પાડતો છોકરો.
અલે યાર તમે ફીટ ઓન the હીરો. એક સામાન્ય અટકું યાર સરી ગયું છે.
હા,
જો થઈ ગયું, સરી ગયું.
પૈસા પૈસા નહીં લેતા કોઈ.
ના ના યાર, પૈસા નહીં લેતા સર ને
આમાં કમ્પ્લીટ થઈ ગયું,
કમ્પ્લીટ થઈ ગયો?
સેવા જ યાર સર અરે કરીએ
કમ્પ્લીટ થઈ ગયું.
દુખાતું જ નહીં કમ?
છીએ.
નહીં, નહીં દુખાતું આમાં.
તાણ અને એમાં હું
લેવડા હતા તમે.
હા,
યાર લેવાના હોય પૈસા સર ને સેવા જ હોય કરવાની, આમાં પૈસા લેવાના હોય.
આમાં કમ્પ્લીટ થઈ ગયું, કમ્પ્લીટ મટી ગયું. હા, આમાં ઓહો.
મટી ગયું બસ તાર.
હા, એવો તને ઘેર.